તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રભારી રાજીવ સાતવની અધ્યક્ષતામાં યોજાયેલી પહેલી બેઠક પૂર્ણ થઈ છે. આ બેઠકમાં અમદાવાદ પૂર્વ પશ્ચિમની બેઠકની સમીક્ષા હાથ ધરાઈ હતી અને આ બંને બેઠકો પર વહેલા ઉમેદવારો જાહેર કરવાની આગેવાનોએ માંગ કરી હતી. આજની બેઠકમાં શહેરના પાર્ટી સંગઠનમાં ચાલતા આંતરિક ડખાઓ દૂર કરવા પણ રાજીવ સાતવને રજૂઆત કરવામાં આવી છે. ઉમેદવારો જાહેર કર્યા પહેલા મધ્યસ્થ કાર્યાલય શરૂ કરવા રજૂઆત થઈ છે. કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવે આગેવાનો પાસેથી નામની પેનલ માંગી છે. નામની પેનલ ન અપાતા ઉમેદવારની પસંદગીમાં વિલંબ થઈ રહ્યો હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા કિશન જોડાયા છે. જી કિશન, કોંગ્રેસની રાજીવ સાતવની અધ્યક્ષતામાં બેઠક પૂર્ણ થઈ છે, શું સમગ્ર વિગતો સામે આવી રહી છે?
અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની જે લોકસભા છે તેના માટે મહત્વની બેઠક યોજાઈ હતી અને આ બેઠક છે તે પૂર્ણ થઈ છે અને બેઠકની અંદર આંતરિક ડખા જે ચાલી રહ્યા છે તે આંતરિક ડખાને દૂર કરવા માટેની છે જે વાત છે તે આ બેઠકમાં થઈ હતી. તો સાથોસાથ જલ્દી જે બેઠકો છે તેના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે, જેથી કરીને જે અત્યારે જે તમામ ઉમેદવારો હોય કે અન્ય જે આખું સંગઠન છે જે કોની સાથે કામ કરવું અને કઈ રીતે કામ કરવું તેને લઈ અને છે તે મૂંઝવણમાં છે, એવા સમયે જલ્દી નામ જાહેર કરવામાં આવે તેવી પણ આ બેઠકની અંદર છે તે માંગ થઈ હતી. તો પેનલને લઈને પણ વિવિધ જે ચર્ચાઓ છે તે પ્રભારી સાથે કરવામાં આવી હતી.
જી કિશન, આભાર સમગ્ર માહિતી આપવા માટે.